Central Gujarat Chamber of Tax Consultancy દ્વારા નાણાપ્રધાન નિર્મલા સીતારમણ વચગાળાનું બજેટ રજૂ કરતા સેન્ટ્રલ ગુજરાત ચેમ્બર ઓફ ટેક્સ કન્સલ્ટન્સીના વિજય શાહે આપી પ્રતિક્રિયા. નાણામંત્રી નિર્મલા સીતારમણે વચગાળાનું બજેટ રજૂ કરતા કેન્દ્રની મોદી સરકારે કેટલીક ઉપલબ્ધિઓ ગણાવી છે. આ દરમિયાન નાણામંત્રીએ ટેક્સપેયર્સને કોઈ રાહત ન આપી. ટેક્સ સ્લેબમાં કોઈ ફેરફાર કરાયો નથી. નાણામંત્રીએ કહ્યું કે ટેક્સ રેટ યથાવત રખાય છે. જો કે કેટલાક જૂના ટેક્સ મામલા પરત લઈશું. પરત લેવાથી એક કરોડ ટેક્સપેયર્સને ફાયદો થશે. ગત પાંચ વર્ષમાં ટેક્સપેયર્સની સુવિધા વધારાઈ છે. જીએસટીના કારણે ઈન્ડસ્ટ્રી પર કમ્પ્લાયન્સનો ભાર ઘટ્યો છે. સરેરાશ જીએસટી કલેક્શન બેગણું થયું છે. નાણામંત્રીએ કહ્યું કે સરકાર સર્વાઇકલ કેન્સરને રોકવા માટે રસીકરણ પણ લાવી છે. કન્યાઓને સર્વાઇકલ કેન્સરની રસી વિનામૂલ્યે આપવામાં આવશે. આ ઉપરાંત નાણામંત્રીએ કહ્યું કે આંગણવાડી કેન્દ્ર પર પણ વિકાસ કરવામાં આવશે. આજે દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે નવી સંસદમાં પ્રથમ વખત બજેટ રજૂ કરી રહ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણે દેશના મધ્ય વર્ગ માટે ખૂબ જ મહત્વની અને મોટી જાહેરાત કરી છે. નાણામંત્રીએ મધ્ય વર્ગ માટે નવી આવાસ યોજનાની જાહેરાત કરી છે. હવે આગામી સમયમાં મધ્ય વર્ગને પણ આવાસ મળે. ભાડાના મકાનો, ઝૂંપડપટ્ટી અને અનિયમિત મકાનોમાં રહેતા લોકોને નવું મકાન ખરીદવા અથવા બનાવવાની તક મળશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ આવાસ બનાવવામાં આવ્યા છે. સર્વાઇકલ કેન્સરની વધતી સંખ્યાને ઘટાડવા માટે કેન્દ્ર સરકાર હ્યુમન પેપિલોમાવાયરસ અથવા એચપીવી રસી સીઈઆરવીએવીએસીને લાગુ કરવા માટે તૈયાર છે. નિષ્ણાતોના મતે સર્વાઇકલ કેન્સર ભારતમાં બીજા નંબરનું સૌથી સામાન્ય કેન્સર છે. દર વર્ષ દેશમાં એક લાખ વીસ હજારથી વધુ મહિલાઓ સર્વાઇકલ કેન્સરનો ભોગ બને છે. તેમાંથી વાર્ષિક અંદાજે સિત્યોતેર હજાર મહિલાઓ મૃત્યુ પામે છે. તેમને ધ્યાનમાં રાખીને સરકારે આ દિશામાં મહત્વપૂર્ણ પગલાં લીધા છે. કેન્દ્ર સરકારે સર્વાઇકલ કેન્સરની રસી એચપીવી નવથી ચૌદ વર્ષની કિશોરીઓને ઉપલબ્ધ કરાવવાની યોજના બનાવી છે. વડોદરા શહેર કુબેર ભવન ખાતે આવેલા Central Gujarat Chamber of Tax Consultancy દ્વારા બજેટને આવકાર્યો હતો અને બજેટ અંગે પ્રતિક્રિયા આપી હતી.
ના, બજેટ સારું છે. બહુ એક ઇન્ટ્રીમ બજેટ અને એ લોકોનું આવનારું જે ઇલેક્શન છે એને લગતું અનુલક્ષીને જ આ બજેટ બનાવેલું છે. અને એની અંદર જેટલા આપણને બેનિફિટ મધ્યમ વર્ગ, ખેડૂતોને આપવા યોગ્ય લાગતા હતા એટલે એમને ડિક્લેર કર્યા. અને અમુક જે બધા નિર્ણયો છે, મને લાગે ત્યાં સુધી એ આવનારા બજેટના રિઝલ્ટ, અરે ઇલેક્શનના રિઝલ્ટ પછી જ આપશે બીજા બધા. અને આ બજેટની અંદર સુધારા અને એ બધું જોતાં એવું લાગે છે કે ભાઈ, કોઈ એટલો બધો બહુ ચેન્જીસ નથી.
અને ડિફરન્સ બી બહુ નથી. વિકાસશીલ દેશને વિકાસને લગતું જ બજેટ આપેલું છે અને આપણા દેશનો વિકાસ કઈ દિશામાં વધારે થાય, ડિજિટલી એ લોકોનું અત્યારે વધારે એ ધ્યાન છે કે ભાઈ, ડિજિટલી વિકાસ વધારે થાય તો વધારે સારું IT સેક્ટરની અંદર.
યુવાનો માટે જે આપ્યું છે.
યુવાનો માટે તક સારી છે અત્યારે વિકાસશીલ દેશની અંદર, પણ થોડુંક એ લોકોનું એજ્યુકેશન જે મોંઘું છે, એમાં અમુક જે નાનો વર્ગ છે ને જેમાં બી બ્રિલિયન્ટ છોકરાઓ છે, એના માટેની કોઈ સ્કીમ ડિક્લેર કરે તો વધારે સારું, જેથી એ લોકોને કોઈ સબસિડી, સ્કોલરશીપ એવું મળી રહે તો વધારે સારું.